ના પૂછો.
નમસ્કાર મિત્રો, અત્રે કોડીનાર શહેરમાં 12:30 વાગ્યા હોય, જાનબાઈમાના મંદિરની સામે સબસ્ટેશન ઓચિંતું ફેલ થઈ ગયું હોય. કોડીનારના લોકલાડીલા પૂર્વ નગરપાલિકાના ચેરમેન શ્રી અત્રે 12:30 કલાકે લોકોએ ફોન કર્યો કે શિવાભાઈ, અમારા વિસ્તારમાં લાઇટ નથી, તો તમે જીઈબીમાં જાણ કરો. અને જીઈબીના અધિકારીઓ પણ તાબડતોબ અત્રે અહીંયા પધારેલ હોય અને લોકોએ ચેક કરતાં ખ્યાલ આવ્યો કે ભાઈ, ખરેખર સબસ્ટેશન જ ફેલ છે. એટલે શિવાભાઈ તાબડતોબ ઉનાથી સબસ્ટેશનને અત્રે મંગાવેલ હોય અને તમે જોઈ શકો છો, મારી સાથે નાના નાના ટાબરિયાઓ. અત્યારે લાઇટ નથી એટલે ગરમી થવાની છે. એટલે ભાઈ, તમે કેમ અત્રે બહાર છો?
લાઇટ નથી.
લાઇટ નથી.
લાઇટ નથી.
એમ જો નાના બાળકો પણ કહે છે કે લાઇટ નથી, એટલે લાઇટ ન હોય એટલે પંખો બંધ રહે, એટલે ગરમીના કારણે તમામ લોકો બહાર છે. પણ આપણા જાગૃત શિવાભાઈ સોલંકી, જે પૂર્વ ચેરમેન નગરપાલિકાના હોય અને પ્રમુખ હોય, તેઓ તાબડતોબ તમામ જીઈબીની સામગ્રી મંગાવી છે અને તાબડતોબ કામ અત્રે ચાલુ હોય, તમે મારી પાછળ જોઈ શકો છો.
વાહ, કાયમીની ઉપાધિ વહી જાય ભાઈ. એ ત્યાંથી છે ને, એક આદુ છે ને, આમ કાઢી લે ને એટલે થઈ જાય. લે, ઊંચું લે, ઊંચું લે, હજી ઊંચું લે, થોડુંક ઊંચું લે. આવા દઉં, આવા દે ભાઈ.
નમસ્કાર મિત્રો, અત્રે કોડીનાર છારા જાપા એટલે કે બાબા સાહેબ આંબેડકર સ્ટેચ્યુની સામે અતિ સ્લમ લોકો પણ રહેતા હોય અને આસપાસ સોસાયટીઓ હોય, તેમજ કોડીનાર જૂનું સિટી પણ હોય, ત્યાં લાઇટ ન હોય અને લોકો ઘણા લોકોને ફોન કર્યા છે. તો આ લોકોએ જેને ફોન કર્યા છે અને કોણે કામ કર્યું છે એમને મળીએ કે આ લોકો શું કહી રહ્યા છે.
આજે મોડી રાતે અમારા વોર્ડમાં લાઇટ ગઈ હતી અને અત્યારે છારા જાપા વિસ્તારની અંદર અને ઉનાળાનો ટાઈમ હોય એટલે અમુક બાળકો, નાના નાના બાળકો અમારા પરિવારની અંદર બહુ ગરમીની અંદર જ્યારે પરેશાન હતા. અમે ઘણા અધિકારીઓને ફોન કર્યા, પણ છતાંય ફોનમાં એવો જવાબ આપ્યો કે હમણાં આવીએ છીએ, કલાકમાં આવીએ છીએ, અડધી કલાકમાં આવીએ છીએ. પણ અમે શિવાભાઈને ફોન કર્યો અને તાબડતોડ, જેને કહેવાય એટીએમની સુવિધાની જેમ એટીએમમાં આપણે કાર્ડ નાખીને પૈસા નીકળે એવી જ રીતે અમારા શિવાભાઈ સોલંકી તાત્કાલિક ધોરણે અમારા વોર્ડની અંદર આવી ગયા અને તાત્કાલિક પોતે આવીને જેસીબીની સુવિધા કરાવી અને તાત્કાલિક અત્યારે આપ જોઈ રહ્યા છો તેમ.
અમે વાત સાંભળી છે કે ઉનાથી જીસી સબસ્ટેશન મંગાવ્યું.
હા, ઉનાથી તાબડતોડે એમને ફોન કરી અને એક કલાકની અંદર પોતે સબસ્ટેશન મંગાવી અને પોતે હાજરીની અંદર પોતે કામ કરી રહ્યા છે જેસી.
તમે જોઈ શકો છો, જેસીબી સાથે જાતે શિવાભાઈ કામ કરે છે.
અને
અમે ઘણા ઘણા અધિકારીઓને ફોન કર્યા છે કે બધા એમ કીધું કે કાલે થશે ને રજાના દિવસો છે ને, પણ આ શિવાભાઈને એક જ ફોન કર્યો કે ભાઈ શું થયું હતું, કે આ પ્રશ્ન છે, એ પ્રશ્નનો સોલ્વ 15 જ મિનિટમાં કરી નાખ્યો એમ.
એ છૂટી લેવી હતી.
હાલો, હવે આવીએ, હા, આવીએ હમણાં આવીએ.
અહીંયા ઉભા રહો. આગળ
અહીં આવતા રહ્યો, સાઈડમાં આવતા રહ્યો.
તાત્કાલિક ધોરણે શિવાભાઈને ફોન રિસીવ કર્યો અને પોતે પોતાની ગાડી લઈને લોકસભાની ચૂંટણી હોય ને અગત્યની મિટિંગ હોય ને મિટિંગ છોડીને પણ એ પોતાની ફોર વ્હીલ લઈ અને અમારા વિસ્તારની અંદર આવ્યા ને અત્યારે તમે જોઈ રહ્યા છો કે પોતે ઊભીને અમારા વિસ્તારની અંદર કામ કરાવી રહ્યા છે અને પોતે જેસીબીની અંદર કે તાત્કાલિકના ધોરણે અમારા વિસ્તારની અંદર લાઇટ આવે અને નાના બાળકો જે ગરમીની અંદર શેકાઈ ગયા છે એ તાત્કાલિક ધોરણે એનું કામ કરી રહ્યા છે.
જુઓ મિત્રો, આજે મને એક વાત યાદ આવે કે તોકતે વાવાઝોડા વખતે પણ રોણાજ રોડ ઉપર વૃક્ષ જે રોડ ઉપર ધરાશયી થયા હતા અને એ જટિલ પ્રશ્ન થઈ ગયો હતો કે કોઈ વાતે હટે એમ નહોતા, પણ શિવાભાઈને આ વાત મળી એટલે તરત તાબડતોબ એકના બદલે ત્રણ ત્રણ જેસીબી લઈને પણ એ વૃક્ષો હટાવી અને રાબેતા મુજબ રોડને ચાલુ કર્યો હતો. મિત્રો, ભાઈઓ અને બહેનો, જે ખરેખર અડધી રાત્રે કામ લાગે ને એને જ ભાઈ કહેવાય. જે પોતાના કામે જતા હોય અને કોઈનો ફોન આવે એટલે અડધું જમવાનું પણ મૂકી દે અને ગાડી પણ પાછી વાળીને એ પ્રશ્ન સોલ્વ કરે તેને જ નેતા કહેવાય. આજની વાત કરીએ તો શિવાભાઈ રાજેશભાઈના પ્રચારમાં હતા ગામડામાં અને લોકોનો ફોન, લોકોએ ઘણાને ફોન કર્યા, પણ છેલ્લે લોકોને એમ થઈ ગયું કે હવે બ્રહ્માસ્ત્ર વાપરવું પડશે, એટલે શિવાભાઈને ફોન કર્યો અને શિવાભાઈને ફોન કરતાં જ શિવાભાઈ કે બોલો શું છે? લોકો કે ભાઈ લાઇટ નથી છારાજાપા વિસ્તારમાં. એટલે શિવાભાઈએ તરત જ જીઈબી અધિકારીઓને ફોન કર્યો અને જીઈબી અધિકારીઓએ સબસ્ટેશનને ચેક કરતા ખ્યાલ આવ્યો કે ભાઈ આ સબસ્ટેશન ફેલ છે. એટલે ભાઈ શિવાભાઈએ પોતે તાબડતોબ ઉના ફોન કરી અને ટ્રેક્ટરમાં સબસ્ટેશનને મંગાવ્યું અને જેસીબી દ્વારા સબસ્ટેશનને ઉતારી અને જેસીબી દ્વારા સબસ્ટેશન નવું ચડાવી એ લાઇટ આવી જતા છારા જાપા વિસ્તારના રહીશો ખુશાલ થયા હતા. શિવાભાઈની વાત કરીએ તો મિત્રો, એ દવાખાનાના કામમાં પણ પહેલાં જ દોડતા હોય અને કોડીનાર શહેર અને કોડીનાર તાલુકામાં જો શિવાભાઈ કોઈ ક્યાંય પણ બજારમાં હોય કે કોઈ ફંક્શનમાં હોય તો અમે તો ઘણી વખત જોઈએ કે બાળકો એને રીતસર ભેટી પડે છે. મિત્રો, કામ કરે એ જ લોકો યાદ રહે છે મિત્રો, વાતું કરે એ નહીં, પણ ખરેખર કામ કરે એ લોકો જ યાદ કરે અને જે કામ કરે એના જ અમે વખાણ કરતા હોય છે મિત્રો.
કોડીનારના નાગરિકજનો કામ કરે છે.
હે હરિઓમ. લાઇટ આવી ગઈ ભાઈ.
હાલો, આવી ગયા.